Welcome to Aradhana guys. આજે લૂઝ ફેબ્રિકમાં બાંધણી કોન્સેપ્ટ ઉપર એકદમ નવી વેરાયટી, જે તમે રનિંગ વેરમાં ઇઝીલી તમે પહેરી શકો એ ટાઈપની વસ્તુ આવશે. જોઈ શકો છો, એકદમ લૂઝ ફેબ્રિક આવશે અને બોર્ડર બી એકદમ હેવી રહેવાની છે અને બાંધણીની પેટર્ન છે, જે ઓલ ટાઈમ હિટ વસ્તુ. બાંધણીની ફેશન જવાની નથી ક્યારે પણ. જોઈ શકો છો, એકદમ લૂઝ વેરાયટીમાં નવી વસ્તુ. ચાર કલર રહેવાના છે. કલર પણ ઓપન કરીને બતાવી દઈશ. તે પહેલાં જો તમે નવા હો અમારી ચેનલમાં તો જલ્દીથી ફોલો કરો અને તમારા મિત્રોમાં શેર કરો. જોઈ લો, જે કોઈ કલર પસંદ આવે તે અમારા નંબર ઉપર સ્ક્રીનશોટ પાડી પ્રાઇસ ડિટેલ કે કોઈ પણ વસ્તુ તમે પૂછી શકો છો અને મંગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે. આ એનું બ્લાઉઝ રહેવાનું છે અને પલ્લું રહેવાનું છે. ઓલ ઓવર બાંધણીની ડિઝાઇન રહેવાની છે અને બોર્ડર બી એકદમ હેવી છે. હવે કલર જોઈ લઈએ. એક આ આવશે, રામા કલરનું મેચિંગ આવશે. ચાર કલર રહેવાના છે. રામા કલર છે, એક આવશે મરૂન કલર, આ આવશે મહેંદી કલર. જે કોઈ કલર પસંદ આવે તો જલ્દીથી બુક કરાવી મગાવી શકો છો. લિમિટેડ સ્ટોક છે. Thank you.